ચાલો હવે જોઈએ દાખલા નંબર છ. તો દાખલા નંબર છ ની રકમ છે એ બરાબર બે, ડી બરાબર આઠ, એસ એન બરાબર નેવું આપેલ હોય તો એન અને એ એન શોધો. અહીંયા આપણને પ્રથમ પદ આપેલું છે, સમાંતર શ્રેણી છે, એનું સામાન્ય તફાવત આપ્યો છે અને પછી જે આપ્યું છે એ આ એન પદોનો સરવાળો આપ્યો છે જે છે નેવું, બરોબર? તો આપણે શું શોધવાનું છે? એન અને એ એન શોધવાનું છે. હવે આપણે જો આ સૂત્રનો ઉપયોગ કરવી કે એ એન બરાબર A plus N minus one into D, જો સીધો આ આ સૂત્રનો ઉપયોગ કરવી તો થશે શું? અહીંયા એ એન મેળવવાનું કીધું તો એ એમ નામ એ એક આપેલો છે, બરોબર? એન શું? એન જે છે એ ખબર નથી, ડી ડી આપેલો છે આઠ. તો આની અંદર એ એન અને એન આ બે વસ્તુ નથી આપણી પાસે, તો જેથી આપણે આ સૂત્રનો ઉપયોગ ન કરી શકીએ, બરોબર? તો એ સિવાય અહીંયા શું આપેલું? એસ એન બરાબર નેવું અને એ એન એટલે કે એલ બરાબર એ એન, તો એ નથી આપેલું, એટલે કે અંતિમ પદ છેલ્લું પદ નથી આપ્યું, એટલે મોટા સૂત્રનો ઉપયોગ થશે અહીંયા સરવાળાના. માહિતી શું શું આપેલી છે? પ્રથમ પદ આપેલું છે બે, પછી ડી આપેલો છે, સામાન્ય તફાવત કેટલો છે આઠ, પછી એસ એન બરાબર આપેલું છે નેવું. આ ત્રણ વસ્તુ આપેલી છે આપણને, આ ત્રણ, બરોબર? બોક્સ કરેલા છે એટલે દેખાય, એ કરવું જરૂરી નથી બોક્સ, બરોબર? ન કરો તો એ ચાલે. હવે એસ એન બરાબર નેવું, અંતિમ પદ નથી એટલે મોટા સૂત્રનો ઉપયોગ થશે. એસ એન બરાબર એનના છેદમાં બે, મોટા કૌંસની અંદર two A plus N minus one into D, આવું થશે. હવે એસ એન કેટલા આપેલા છે? નેવું. એન જે છે એ મેળવવાના છે એટલે એન એમ નામ રહેશે, છેદમાં બે, મોટા કૌંસની અંદર બે ટુ એ એટલે બે ગુણ્યા એ, તો એની કિંમત એ બે છે એટલે બે કૌંસની અંદર બે વત્તા એન માઇનસ વન એમ નામ રહેશે. એન જે છે એ આપણે મેળવવાના છે. ડી જે છે એ કેટલા આપેલા છે? આઠ, તો એન માઇનસ વન ગુણ્યા આઠ. ચલો હવે તો આ બે છે એને બરાબરની ડાબી બાજુ લાવું તો અહીંયા છેદમાં છે, ભાગાકારમાં, ડાબી બાજુ આવે તો ક્યાં ગુણાકારમાં આવી જશે. એટલે નેવું ગુણ્યા બે બરાબર એન મોટા કૌંસની અંદર બે ગુણ્યા બે એટલે થશે ચાર વત્તા આ આઠને અંદર ગુણાવી તો આઠ ગુણ્યા એન એટલે આઠ એન માઇનસ આઠ ગુણ્યા એક એટલે આઠ, આવું થશે. હવે આ નેવું ગુણ્યા બે એટલે કેટલા થાય? નવ દુ અઢાર ને પાછળ એક જીરો એટલે એકસો ને એંસી બરાબર એન મોટા કૌંસની અંદર આ પહેલાં લખું છું એન વાળું પદ આઠ એન, પછી શું છે વત્તા ચાર માઇનસ આઠ, આ છે વત્તા ચાર, આ છે માઇનસ આઠ, અલગ અલગ નિશાની તો બાદબાકી થાય અને મોટી સંખ્યા આગળની નિશાની આવે જવાબ આગળ, એટલે માઇનસ ચાર થશે આ બેનો જવાબ. એટલે શું મળે છે એકસો એંસી બરાબર એન કૌંસની અંદર આઠ એન માઇનસ ચાર, બરોબર. ચાલો હવે તો આ એન જે છે એને અંદર ગુણાવીએ એટલે શું થશે? તો એકસો ને એંસી બરાબર આઠ ગુણ્યા એન, આઠ એન ગુણ્યા એન એટલે આઠ એનનો વર્ગ માઇનસ એન ગુણ્યા ચાર એટલે ચાર એન, બરોબર. હવે શું કરવી છે તો કે આ જે છે એકસો એંસી એને બરાબરની જમણી સાઈડ લઈ જાઉં તો શું થશે? અહીંયા વધે જીરો બરાબર આઠ એનનો વર્ગ માઇનસ ચાર એન વત્તા એકસો એંસી જમણી સાઈડ જાય તો માઇનસ એકસો એંસી. તો સમીકરણ આપણું કર્યું શું બન્યું? તો કે આઠ એનનો વર્ગ માઇનસ ચાર એન માઇનસ એકસો ને એંસી બરાબર જીરો, આવું થયું. હવે સમીકરણ આ જુઓ, બે ઘાત છે મોટામાં મોટી, તો દ્વિઘાત સમીકરણ બન્યું. પદ કેટલા છે? એક, બે અને ત્રણ, તો દ્વિઘાત ત્રિપદી, બરોબર, એવું આ સમીકરણ થયું. તો એનો ઉકેલ આપણે અવયવની રીતે મેળવતા હતા, તો અવયવ પાડવાના થાય, પણ આ સમીકરણ હજી નાનું બની શકે એમ છે, બરોબર. આ સમીકરણ જે છે એ હજી નાનું બની શકે એમ છે, તો આને ચાર વડે ભાગી શકાય, આને ચાર વડે ભાગી શકાય અને આ એકસો એંસી છે એને ચાર વડે ભાગી શકાય. તો લખવી અહીંયા કે ચાર વડે બંને બાજુ ભાગતા. હવે ડાબી બાજુ આપણે બધાને ચાર વડે ભાગવી તો જમણી બાજુ તે ચાર વડે ભાગવા પડે.
ચાલો, અહીંયા આઠ છે, આઠ એનનો વર્ગ એને આપણે ચાર વડે ભાગ્યા, માઇનસ ચાર એન એને ચાર વડે ભાગ્યા, માઇનસ એકસો એંસી એને ચાર વડે ભાગ્યા, બરાબર જીરોના છેદમાં ચાર. એટલે સમીકરણ અહીંયા શું છે? આઠ એનનો વર્ગ માઇનસ ચાર, સોરી આઠ એનનો વર્ગ છેદમાં ચાર માઇનસ ચાર એન છેદમાં ચાર માઇનસ એકસો એંસી છેદમાં ચાર બરાબર જીરોના છેદમાં ચાર, આવું છે, બરોબર. તો હવે છેદ ઉડાડી દેવી. અહીંયા શું થશે? ચાર દુ આઠ, અહીંયા આ ચાર ને ચાર કેન્સલ, અહીંયા એકસો એંસી ભાગ્યા ચાર કરો એટલે આવે પિસ્તાલીસ, તો આ ચાર ને આ ચાર કેન્સલ, જીરો ભાગ્યા ચાર તો જીરો જ થાય. તો બે એનનો વર્ગ માઇનસ અહીંયા વધ્યા ખાલી એન માઇનસ પિસ્તાલીસ બરાબર જીરો, આવું સમીકરણ હોય તો હવે આનાથી નાનું નહીં થાય. તો આપણે શું કરતા હતા? તો કે આ પહેલાનું અને અહીંયા જે આ છેલ્લું આવ્યું એ બેનો ગુણાકાર, બેનો ને પિસ્તાલીસનો ગુણાકાર કેટલો મળે છે? નેવું, બરોબર. આ કેવા છે? માઇનસ પિસ્તાલીસ અહીંયા જે છે એ માઇનસ છે, એટલે બે ગુણ્યા માઇનસ પિસ્તાલીસ એટલે માઇનસ નેવું. ચાલો, એ માઇનસ ઘડી ભૂલી જાવી, શું છે? પિસ્તાલીસ અને બે, તો એનો ગુણાકાર જે મળ્યો એ આપણને નેવું મળ્યો. તો હવે આ નેવુંના આપણે બે ભાગ પાડવાના છે, બરોબર. જેનો ગુણાકાર તો નેવું થાય જ તે, બરોબર, પણ એનો સરવાળો અથવા બાદબાકી શું થવું પડે? એક જવાબ આવવો પડે એનો. તો બે ભાગ પડે એનો, અહીંયા કાંઈ નથી તો શું છે? સહગુણક એક, બરોબર, એટલે એક જવાબ આવવો પડે એનો. તો દસ ગુણ્યા નવ, દસ ગુણ્યા નવ એટલે નેવું થયા. દસમાંથી નવ બાદ કરો વધે એક, પણ કેવો છે અહીંયા જુઓ માઇનસ એક. જ્યારે આ જે અચળ પદ છે, દ્વિઘાત ત્રિપદી સમીકરણમાં અચળ પદ આગળ માઇનસ આપ્યું હોય ત્યારે આપણા જે બે ભાગ પડશે એની નિશાની અલગ અલગ આવશે.
હવે અહીંયા જે પછી એની આગળ વચ્ચેનું પદ જે છે એની આગળ જે નિશાની છે એ નિશાની મોટું પદ હોય એને આપવાની અને એ સિવાયની બીજી નિશાની નાના પદને આપવાની. સમજાય છે? અહીંયા જે અચળ પદ રહ્યું એની આગળ જો માઇનસની નિશાની હોય, બરોબર, તો અલગ અલગ નિશાની આવશે આ બે પદની. આપણા જે બે ભાગ પડે એની અલગ અલગ નિશાની આવે, એક વત્તા આવશે તો એક ઓછા. હવે કયું વત્તા અને કયું ઓછા એ જોવા માટે અહીંયા વચ્ચેનું પદ જોવાનું. વચ્ચેના પદની જે નિશાની હોય એ નિશાની મોટી સંખ્યાને લગાડવાની અને એ સિવાયની નિશાની નાની સંખ્યાને. હવે અહીંયા જો વત્તા હોય તો આ જે અચળ પદ છે એની આગળ વત્તા હોય તો જે બે આપણા ભાગ પડે એ બે ભાગની સરખી નિશાની હોય, કાં તો બે ઓછા ઓછા હોય ને કાં તો બે વત્તા વત્તા હોય, બરોબર? એના માટે તે અહીંયા વચ્ચેનું પદ જોવાનું આવે. અત્યારે આપણે અહીંયા કયું માઇનસ છે પિસ્તાલીસ, આ અચળ પદ કેવું છે? માઇનસ, એટલે એક પદ માઇનસ હશે અને બીજો ભાગ પ્લસ હશે. આપણા બે ભાગ પડે એમાં એક ઓછા હશે અને એક વત્તા હશે. હવે કયું ઓછા અને કયું વત્તા એ જોવા માટે આગળ જોવાનું, વચલું પદ એમાં જે નિશાની છે એ નિશાની મોટાને આપી દેવાની, આ વધી નાનાને, બરોબર, એ સિવાયની. એટલે માઇનસ દસ વત્તા નવ આવા ભાગ પડ્યા આપણે, તો શું આવશે અહીંયા? બે એનનો વર્ગ માઇનસ દસ એન વત્તા નવ એન માઇનસ પિસ્તાલીસ બરાબર જીરો. ત્રણ પદ હતા એના હવે એક બે ત્રણ અને ચાર, ચાર પદ બન્યા, બબ્બેની જોડ બનાવી દેવી. તો આ જે પહેલા બે પદ જે છે એની જોડ, એમાંથી શું કોમન નીકળે છે? તો કે એક તો બે, બીજું એન, બરોબર? બે કઈ રીતે? તો કે જો આ અહીંયા બે એનનો વર્ગ જે છે એમ નામ ને દસ છે એના હું ભાગ પાડું, શું પાડું છું? પાંચ ગુણ્યા બે એન, બરોબર, પાંચ ગુણ્યા બે એન. હવે એવી જ રીતે અહીંયા વત્તા નવ એન એમ નામ માઇનસ પિસ્તાલીસ છે એના ભાગ પાડું છું પાંચ ગુણ્યા નવ બરાબર જીરો. આ સમજાય એટલા માટે છે, આ લખવું જરૂરી નથી, બરોબર? તો એન એન એક એન તો દેખાય છે, એ સિવાય બીજું શું દેખાય છે? બે, એટલે બે એન આટલું કોમન નીકળશે. અહીંથી બે બાર વહી આવ્યા, આ બે એન હતા એમાંથી એક એન બાર વહી આવ્યો એટલે હજી એક એન વધ્યો, માઇનસ અહીંથી બે એન આખા બાર વહી આવ્યા, વધ્યા ખાલી પાંચ, તો એન માઇનસ પાંચ વધ્યા.
હવે આ જે બે છે નવ એન માઇનસ પિસ્તાલીસ, એ બે પદમાંથી કંઈક આપણે એવું બહાર કાઢવાનું છે કે પછી જે કાઉન્સ વધે એ આ જ વધે ને એન માઇનસ પાંચ આવો જ વધવો પડે, બા બે કાઉન્સ સરખા મળવા પડે. તો આપણને અહીંયા સરખું દેખાય શું? તો કે નવ અને નવ. જો તો નવને બહાર કાઢી લેવી, કેવા? વત્તા નવ. અહીંથી વત્તા નવ બહાર વહી આવ્યા તો કાઉન્સની અંદર અહીંયા વધ્યો એન, અહીંયા વધ્યા માઇનસ, અહીંયા વધ્યા પાંચ. આ નવ તો બહાર વહી આવ્યા, બે કાઉન્સ સરખા મળી ગયા, બરોબર? હવે બરાબર ઝીરો. આ બે કાઉન્સ છે એને હવે એક વખત લખી નાખો, આ બે કાઉન્સને એક વખત એન માઇનસ પાંચ, અને હવે જે વધ્યું એ બીજા કાઉન્સમાં અહીંયા વધ્યા બે એન વત્તા નવ બરાબર ઝીરો. બે કાઉન્સ જે હતા એ આ આખું પહેલું પદ થયું, આ આખું બીજું પદ થયું, બેયમાં કાઉન્સ સરખા હતા, એકવાર લખી નાખ્યા ને વધ્યું એ બીજા કાઉન્સ, બરોબર? ચાલો હવે આ ઝીરો છે એ બેયને અલગ અલગ આપવાના છે, એટલે એન માઇનસ પાંચ બરાબર ઝીરો અથવા બે એન વત્તા નવ બરાબર ઝીરો. એનની બે અલગ અલગ વેલ્યુ આપણને અહીંયા મળી, કિંમત મળી એન માઇનસ પાંચ બરાબર ઝીરો અથવા બે એન વત્તા નવ બરાબર ઝીરો, બે સમીકરણ મળ્યા, બરોબર? તો આ એન આ માઇનસ પાંચને બરાબરની જમણી સાઈડ જવા દઉં તો કેવા થઈ જશે? પ્લસ પાંચ, તો એન બરાબર પાંચ. આ એક કિંમત મળી. હવે બીજી કિંમત જોવી શું મળે છે. આ બે એન એમનામ રહેવા દઉં, વત્તા નવ બરાબરની જમણી સાઈડ જશે એટલે માઇનસ નવ થઈ જશે. હવે એનની હારે બે ગુણાકારમાં છે, એને બરાબરની જમણી સાઈડ જવા દેવી તો ભાગાકારમાં, તો એન બરાબર માઇનસ નવના છેદમાં બે. આ માઇનસ મળ્યો અને અપૂર્ણાંક મળ્યો. એન જે છે એન એ શું છે? તો કે જે સમાંતર શ્રેણી આપેલી છે એમાં કેટલા પદ છે ને એ સંખ્યા છે એન, બરોબર? કોઈ પણ ઉદાહરણ અહીંયા એક સમાંતર શ્રેણી લખું, અહીંયા સુધીની લખું, તો આ સમાંતર શ્રેણી છે આમાં કેટલા પદ છે? એક, બે, ત્રણ અને ચાર. તો એન જે છે ને એ આ સંખ્યા છે, કેટલા પદ છે એ સંખ્યા. તો આ કોઈ દિવસ ઋણનો હોય અને અપૂર્ણાંકનો હોય, ધન પૂર્ણાંક સંખ્યા હોય, બરોબર? એનો મતલબ કે આ જે મળ્યું એ શક્ય નથી. અને કદાચ જો અહીંથી માઇનસ આપણે દૂર કરવી તો એ અપૂર્ણાંક તો રહે જ તે ને, અને માઇનસ દૂર કરવી તો થાય શું? બંને બાજુ માઇનસ વડે ગુણો તો માઇનસ એન બરાબર minus minus n by two, minus minus plus નવના છેદમાં બે, પણ એન કેવો છે? એન પાછો માઇનસ થઈ ગયો ને, એને ધન કરો તો અહીંયા માઇનસ આવે, એનો મતલબ આ શક્ય નથી. બરોબર? કોઈ દિવસ ઋણ અથવા તો અપૂર્ણાંક ન હોય, જે શક્ય નથી. કારણ લખી નાખવી, કારણ કે એનની કિંમત ઋણ કે અપૂર્ણાંક ન હોઈ શકે. બરોબર? તો હવે એનો મતલબ એન બરાબર કેટલા થયા? પાંચ. તો હવે એનની કિંમત આપણને મળી ગઈ. તો હવે આપણે એ એન વાળું જે સૂત્ર હતું એનો ઉપયોગ કરી શકીએ. આ એ એન શું હશે એ મેળવી શકવી. એન મળી ગયા છે, એ આપેલા છે, ડી આપેલા છે, તો એ એન મળી જશે. બરોબર? તો એ એનનું જે સૂત્ર છે એ લખી નાખવી. એ એન બરાબર A plus N minus one into D. તો એ અને એનની જગ્યાએ કેટલા મૂકવાના છે? પાંચ. એ કેટલા આપેલા છે? એ અને ડી. એ આપેલા છે બે, ડી આપેલા છે આઠ. તો એ બરાબર બે વત્તા પાંચ માઇનસ એક ગુણ્યા આઠ. ચાલો, તો એ ફાઈવ એટલે પાંચમું પદ, બે વત્તા પાંચમાંથી એક બાદ કરો કેટલા વધે? ચાર. ચાર ગુણ્યા આઠ, તો પાંચમું પદ બે વત્તા આઠ ચોક બત્રીસ, બત્રીસ ને બે કેટલા થશે? ચોત્રીસ. તો પાંચમું પદ કેટલું થશે અહીંયા? ચોત્રીસ. એટલે એ એન બરાબર આપણને મળ્યા ચોત્રીસ અને એન બરાબર મળ્યા પાંચ. બરોબર? લખી નાખવી. તેથી એન is equal to પાંચ અને એ એન, એન એટલે પાંચ બરાબર ચોત્રીસ મળે છે. બરોબર? આ દાખલો થોડોક અઘરો છે, પણ અહીંયા અવયવ પાડવાનું આવે છે એટલા માટે. બરોબર? તો અવયવ પાડતા આપણને આવડી જાય. આ દાખલો એકથી બે વખત લખી નાખવાનો, બરોબર? અને પ્રેક્ટિસ કરવાની અવયવ પાડવાના દાખલાની, કે જેના લીધેથી આવો દાખલો જો પૂછાય તો આપણને આવડે.
આગળ દાખલા નંબર સાત. દાખલા નંબર સાતની રકમ છે એ બરાબર આઠ, એ એન બરાબર બાસઠ, એસ એન બરાબર બસો દસ આપેલ હોય તો એન અને ડી આ બે આપણે શોધવાનું છે, બરોબર? તો આ જે છે સૂત્ર એ એન બરાબર A plus N minus one into D. હવે આમાં એ એન આપેલા છે બાસઠ, એ આપેલા છે આઠ, એન આપણને ખબર નથી એટલે એન તો મેળવવાના છે અને સાથે સાથે બીજું શું મેળવવાનું છે? ડી. તો એક સાથે બે વસ્તુ નથી એટલે આ સૂત્રનો ઉપયોગ અત્યારે નહીં થાય, બરોબર? અત્યારે આ સૂત્રનો ઉપયોગ નહીં થાય. અત્યારે આપણે સરવાળાનું જે સૂત્ર છે ઈ ઈ સૂત્રનો ઉપયોગ થશે. તો અહીંયા પ્રથમ પદ આપેલું છે એ બરાબર આઠ, બીજું એ એન. હવે એ એનને આપણે શું કેવી છીએ? લાસ્ટ ટર્મ, એટલે એલ પણ કેવી છીએ, તો બાસઠ. અગાઉમાં દાખલાની રકમ તમે જોવો તો ક્યાંય એલ નથી આપ્યું, એટલે કે એ એન નથી આપ્યા, એટલે એલ જ નથી. એ એન તો મેળવવાના હતા જ નહીં, આપેલા નથી, એટલે એલ નહોતો, એટલા માટે મોટું સૂત્ર આપણે જે હતું એ વાપરતા હતા, બરોબર? હવે આ જે દાખલો છે આની અંદર એલ એ એન એટલે કે એલ આપેલો છે, એટલે હવે આપણે એલ વાળું સૂત્ર, છેલ્લા પદનું જે સૂત્ર છે એનો ઉપયોગ કરશું. હજી એક આપેલું છે એસ એન, કેટલા આપેલા છે? બસો ને દસ. એ એન વાળું જે સૂત્ર છે એનો ઉપયોગ તો આપણે નહીં કરી શકીએ અત્યારે, તો એસ એન વાળું જે સૂત્ર છે એનો ઉપયોગ કરવી. છેલ્લું પદ આપેલું છે એટલે એસ એન વાળું સૂત્ર કયું થશે? એન બાય ટુ કૌંસની અંદર એ પ્લસ એલ, બરોબર? આમાં કિંમત મૂકવી એટલે એસ એન, એસ એન આખી કિંમત આપેલી છે બસો ને દસ બરાબર એન, એન આપણે મેળવવાના છે તો એમનામ રાખવી, એનના છેદમાં બે, કૌંસની અંદર એ એટલે પ્રથમ પદ કેટલું છે આઠ વત્તા એલ, એલ એટલે કેટલા છે બાસઠ, છેલ્લું પદ બરોબર એ એન ઈ એલ જ છે, બાસઠ વત્તા આઠ કેટલા થશે સિત્તેર, તો બસો ને દસ બરાબર એન છેદમાં બે કૌંસની અંદર કેટલા થશે? સિત્તેર, બરોબર. હવે આ છેદમાં બે છે, બરાબરની ડાબી બાજુ લઈ જવી તો ભાગાકારમાંથી ક્યાં વયા જશે? ગુણાકારમાં. તો બસો ને દસ ગુણ્યા બે અને હવે અહીંયા એન ગુણ્યા સિત્તેર એટલે સિત્તેર એન આવું થઈ જશે. બસો દસ ગુણ્યા બે, એકવીસ દુ બેતાલીસ, પાછળ એક જીરો એટલે ચારસો ને વીસ, એટલે ચારસો ને વીસ બરાબર સિત્તેર એન આવું થશે. હવે આ સિત્તેર છે એ ગુણાકારમાં છે, બરાબરની ડાબી બાજુ લઈ લેવી તો ભાગાકારમાં વયા જશે. તો ચારસો ને વીસ ભાગ્યા સિત્તેર બરાબર અહીંથી સિત્તેર વયા ગયા એટલે વધ્યા ખાલી એન. એટલે હવે શું થશે? આ જીરો ને આ જીરો કેન્સલ અને અહીંયા બેતાલીસના શું ભાગ પડશે? સાત છક બેતાલીસ, સાત સાત કેન્સલ, વધ્યા છ. તો એન બરાબર કેટલા મળ્યા આપણને? એન બરાબર છ મળ્યા. તો હવે આપણે ડી એ એ એન વાળું જે સૂત્ર હતું પદ શોધવાનું એમાં મૂકી અને ડીની કિંમત મેળવી શકીએ, બરોબર. એન આપેલો છે, ડી આપેલો છે, એલ અથવા એ એન ઈ આપેલો છે. ડી જે છે એ મેળવવાનો છે. પ્રથમ પદ આપેલું છે, એ એન આપેલો છે અને એન આપેલો છે. એન એટલે છ છે, એટલે છઠ્ઠું પદ બાસઠ થયું, એટલે છેલ્લું પદ બાસઠ થયું, બરોબર. અને છ પદનો સરવાળો બસો ને દસ થયો. એટલી માહિતી હતી. એન મળ્યો એટલે ખબર પડી આપણને, એટલે કે છ પદનો સરવાળો બસો દસ થયો, છઠ્ઠું પદ બાસઠ છે, બરોબર. ચાલો હવે ડી મેળવવાનો છે. તો સૂત્ર શું છે? એ એન બરાબર A plus N minus one into D. ચાલો એ એનની જગ્યાએ કેટલા મૂકવાના છે? છ, એટલે છઠ્ઠું પદ બરાબર એ એટલે પ્રથમ પદ કેટલા આપેલા છે? આઠ વત્તા એન એટલે છે છ માઇનસ એક અને ડી જે છે એ આપણે મેળવવાનો છે, બરોબર. હવે એ એન, એન એટલે મળ્યા છ, એટલે અહીંયા કેટલા છે? એ છ, કેટલા આપેલા છે? બાસઠ. અથવા તમે એ એન ને એમ નામ રાખો અહીંયા તોય ચાલે. એ એન કેટલા આપેલા છે? એ એન રકમમાં જ આપેલા છે બાસઠ, બરોબર. આમ ડાયરેક્ટ મૂકી દો તોય ચાલે અને એ સિક્સ લખ્યા પછી બાસઠ મૂકો તોય ચાલે. આ જે છે વત્તા આઠ બરાબરની ડાબી બાજુ લેવી તો કેવા થઈ જશે? માઇનસ આઠ બરાબર. હવે અહીંયા વચ્ચે છ માઇનસ એક એટલે પાંચ ગુણ્યા ડી એટલે ફાઈવ ડી. બાસઠમાંથી આઠ બાદ કરવાના છે બરોબર? તો કેટલા વધશે? ચોપન. ચોપન બરાબર પાંચ ડી. હવે આ પાંચને બરાબરની ડાબી બાજુ લાવી તો ચોપન ભાગ્યા પાંચ બરાબર ડી, એટલે ડી આપણને શું મળે છે? ચોપનના છેદમાં પાંચ, બરોબર? એન છ મળ્યો, ડી મળ્યો ચોપનના છેદમાં પાંચ.